સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું એક ચેપ્ટર, ચેપ્ટર નંબર 2 બહુપદી. અને બહુપદીમાં આજે આપણે જોઈ રહ્યા છીએ સ્વાધ્યાય 2.2 નો દાખલા નંબર 1 અને એનો ટ્રિપલ આઈ. તો દાખલા નંબર 1 ની રકમમાં મને કંઈક એવું આપેલું હતું કે જે આપેલ બહુપદી છે એના મારે પહેલા તો શૂન્ય શોધવાના છે. શૂન્ય એટલે કે એવી કિંમત કે જે જગ્યાએ મૂકવામાં આવે તો બહુપદીનો જવાબ શું મળે? 0 મળે. એટલે સૌપ્રથમ મારે શૂન્ય શોધવાના છે અને ત્યારબાદ શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો મને જે ટ્રિપલ આઈ માં કંઈક આવી રકમ આપેલી છે, તો સૌપ્રથમ શૂન્ય શોધતી વખતે તમારે જોવાનું છે કે જે તમને બહુપદી આપેલી છે એ પોતાના પ્રમાણિત સ્વરૂપ પ્રમાણે છે કે નથી, તો એ જોવું પડે. તો અહીંયા જોવા જાય તો પેલા x square વાળું પદ છે, પછી અચળ પદ આવ્યું અને પછી આપેલું છે x વાળું પદ. તો એવી રીતનો ને આપણે એના પ્રમાણિત સ્વરૂપે ગોઠવવું હોય તો કેમ કરવાનું? સૌપ્રથમ મોટી ઘાત વાળું પદ એટલે x square, એટલે કે 6x નો વર્ગ આપ્યો તો એ લીધું. ત્યારબાદ આપણે શું લેવાનું? ખાલી x વાળું પદ એટલે -7x આપ્યા હતા એ લીધું અને ત્યારબાદ શું આપેલું છે? 3 અને બરાબર હું શું મૂકી દઈ? 0, કેમ કે મારે શું શોધવાના છે? શૂન્ય શોધવાના છે. હવે જે એની પદ્ધતિ છે એ પદ્ધતિ વાઇઝ જોવાનું. પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર કરવાનો. પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર કરવાનો એટલે કે જો x square નો સહગુણક અને અચળ પદ એ બે વચ્ચેનો ગુણાકાર કરવાનો, તો 6 તેરી કેટલા થાય? 18 થાય. એટલે હું અહીંયા મૂકીશ 18. હવે મારે શું કરવાના છે કે આમાં જે 7x છે એની જગ્યાએ એવા ભાગ પાડવાના છે કે એની બાદબાકી કરવામાં આવે. ક્યાંક સરવાળો થતો હોય, ક્યાંક બાદબાકી થાય. આની અંદર આપણે બાદબાકી થશે, કેમ કે એક પ્લસ છે કે અહીંયા માઇનસ છે, એટલે નોર્મલી તમારે બાદબાકી કરવાની થશે. બાદબાકી કરવામાં આવે તો -7x જવાબ આવે, બરોબર? અને ગુણાકાર કરવામાં આવે તો કેટલો જવાબ આવવો જોઈએ? 18 આવવો જોઈએ. તો આની અંદર આપણે એવા ભાગ પાડીએ તો પેલું પદ લઉં છું -9 અને બીજું પદ લઉં છું +2. હવે 9 માંથી 2 જાય તો કેટલા વધે? 7 વધે અને 9 દુ 18 થાય. એટલે એ પ્રકારે આપણે ભાગ પાડી લીધા છે. હવે મારે શું કરવાનું છે? એ ભાગને કેવી રીતના લખવાના એની અંદર ધ્યાન આપજો. પેલું પદ એમને એમ રાખવાનું, એટલે જો 6x નો વર્ગ વચ્ચે જે 7x છે ને એની જગ્યાએ ભાગ પાડવાના છે. તો એમાં મેં અહીંયા પેલા લખ્યું છે -9. હંમેશા યાદ રાખજો કે આની અંદર પેલા મોટું પદ રાખવાનું, પછી નાનું પદ રાખવાનું. અને મોટા પદની નિશાની કેવી રહેશે એ કેના ઉપર આધાર રાખે? વચ્ચેના પદ ઉપર. વચ્ચેનું પદ પ્લસ હોય તો મોટા પદની નિશાની પ્લસ રાખવાની, માઇનસ હોય તો મોટા પદની નિશાની માઇનસ રાખવાની. હવે જો મોટું પદ મને શું આપેલું છે? 9, એટલે હું અહીં લખું છું -9 અને ગુણ્યા અહીંયા x હતા એટલે ગુણ્યા x અને પ્લસ હજી 2 આપેલા છે એટલે પ્લસ 2x અને છેલ્લે શું આપ્યું હતું? -3, એટલે અહીંયા મૂકું -3 ને બરાબર શું થશે? 0. હવે શું કરવાનું છે? 2 2 ની ટુકડી બનાવી.
હવે આ બેની જે ટુકડી છે એની અંદર કેવી રીતનું કરવાનું? આ જે પેલા પદ છે એની અંદર આપણે જોવા જઈએ તો કઈ કોમન નીકળે? એક તો જોઈએ તો આમાં x છે ને આમાં x છે, એટલે x તો કોમન નીકળે છે. એના સિવાય જોઈએ તો તમને ખબર પડે કે આને 3 દુ 6 લખી શકાય, આને 3 તેરી 9 લખી શકાય. એટલે 3 એ બે માંથી કોમન નીકળે છે, એટલે હું 3x આમાંથી કોમન કાઢું છું. હવે જો આમાંથી હું 3x ને કોમન કાઢું તો 3x ને કોમન કાઢ્યા એટલે આમાં શું હશે? 3 દુ 6 થતા હતા, એટલે 2 અને x વધ્યા, કેમ કે x નો સ્ક્વેર હતો એમાંથી એક વખત x તો બહાર નીકળી ગયો, એટલે વધે છે 2x, વચ્ચે માઇનસ ની નિશાની હતી એટલે માઇનસ. આને 3 તેરી 9 કીધા હતા. હવે આમાંથી શું થયું? 3 તેરી 9 કીધા હતા એટલે 3 તો નીકળી ગયા, તો ખાલી 3 જ લીધા છે અને x અહીંયા બહાર નીકળી ગયો છે. હવે આ બાજુ જોવા જઈએ તો અહીંયા પહેલા તો પ્લસ હતું એટલે હું પ્લસ લઉં છું, અને આ બે પદમાંથી કંઈ પણ કોમન દેખાતું નથી. જ્યારે કંઈ પણ કોમન ના નીકળતું હોય ત્યારે એકને કોમન કાઢવાનું. તો આમાંથી કંઈ કોમન નથી નીકળતું એટલે હું એકને કોમન કાઢું છું ને એકને કાઢી એટલે અંદરનું પદ એમ જ રહેશે, 2x 3 બરાબર શું આવશે? 0. હવે જોઈ તો આ બે પદ, બે જે કૌંસ છે એ કેવા જોવા મળે છે? મને સરખા જોવા મળે છે. હંમેશા યાદ રાખજો કે આની અંદર જે કૌંસ આવશે એ સરખા જ આવશે. જો સરખા ના આવે તો તમે ક્યાંક ભૂલ કરી હશે. હવે આ બે કૌંસ સરખા જોવા મળે એટલે બે કૌંસને હું શું કરી નાખી? કોમન કાઢી લે. બે કૌંસને હું કાઢી લઉં છું કોમન, એટલે કંઈક આવું આવશે. પેલું જે કૌંસ હતું એમાં શું હતું? 2x 3, બાકી વધ્યું એ બીજા કૌંસમાં બીજું શું વધ્યું? 3x 1 વધ્યું, એટલે બીજા કૌંસમાં લખી નાખી 3x 1 બરાબર શું છે? 0. હવે જે આ બરાબર 0 છે હું બેયને આપી દઈશ. પેલા પદને આપી દઈએ, બીજા પદને આપી દઈએ, એટલે બે પદને આપણે એ બરાબર 0 છે એ આપી દઈએ. તો પેલું પદ શું આપેલું છે? 2x 3 બરાબર હું 0 મૂકી દઉં છું. અને બીજું પદ શું આપેલું છે? 3x 1, 3x 1 બરાબર શું મૂકી દઉં છું? 0. હવે જો આ બાજુ 3 કેવા છે? માઇનસ, આ બાજુ આવશે તો પ્લસ, એટલે કે આવું થશે 2x બરાબર 3. તેવી જ રીતના જોવા જાવ તો અહીંયા બે કેવા છે? ગુણાકારમાં છે, આમાં આવે તો ભાગાકારમાં, એટલે x બરાબર શું થઈ જશે? અહીંયા 3 તો હતા ને બે ભાગાકારમાં આવ્યા એટલે x બરાબર જવાબ મળ્યો 3 ના છેદમાં 2. આ બાજુનું સાદું રૂપ આપે તો અહીંયા 1 પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, એટલે 3x બરાબર શું થશે? માઇનસ 1. હજી જો તો 3 ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે x બરાબર શું મળે? માઇનસ 1 તો હતો અને છેદમાં શું આવી ગયું? 3. હવે જો આ જ પ્રકારનો દાખલો શોર્ટકટ ટ્રીક થી તમારે આમ નોર્મલી ક્યાંક 1 માર્કમાં પૂછાઈને જો શોધવું હોય તો કેવી રીતના શોધવું? આ ટ્રીકનો ઉપયોગ 2 માર્કની અંદર ક્યાંય કરવાનો નથી, એટલા જ માટે હું આ જે મેઇન રીતે છે ને એને જ પ્રમોટ કરું છું. જો એ શોર્ટકટ ટ્રીક પ્રમાણે શોધવું હોય તો કેમ કરવાનું? જેમ તમે ભાગ પાડ્યા હતા ને એને જ તમારે યાદ રાખવાના. જે તમે ભાગ પાડ્યા હતા એ ભાગને જ તમારે યાદ રાખવાના છે. પેલા તો જો આમાં x બરાબર લખી નાખીશ અને અહીંયા એક x બરાબર લખી નાખીશ.
જે ભાગ પડ્યા ને એની વિરુદ્ધ નિશાની જોવાની. અહીંયા જો 9 કેવા હતા? માઇનસ હતા, તો હું અહીંયા મૂકીશ પ્લસ 9. અહીંયા 2 પ્લસ હતા તો હું અહીંયા મૂકીશ માઇનસ 2. ત્યારબાદ શું કરવાનું? X નો સહગુણક છે ને એના વડે ભાગી નાખવાનો. X square નો સહગુણક છે, x square નો સહગુણક 6 હતો એટલે 6 વડે આને ભાગી નાખો અને આને 6 વડે ભાગી નાખો. આને 6 વડે ભાગી જો છેદ ઉડાડી તો તમને ખબર છે 3 તેરી 9 થાય, બરાબર? આ પદને 3 તેરી 9 થાય એટલે અહીંયા 3 આવશે અને અહીંયા શું થશે? 3 દુ 6 થાય એટલે અહીંયા 2 આવશે. અહીંયા એ પ્રમાણે જો આપણે ભાગ પાડીએ તો તમને ખબર છે કે આપણે કેટલા થાય? 3 દુ 6 થાય એટલે 2 2 ઉડી ગયા એટલે જવાબ શું આવશે? માઇનસ હતો એટલે માઇનસ ને 1 ના છેદમાં 3. તો આ પ્રકારે જો તમારે સોલ્યુશન કરવું હોય તો તમે કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈ લઈએ શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ. તો સૌપ્રથમ આપણે જોઈએ સરવાળાનો સંબંધ. એટલે હું અહીંયા લખું છું શૂન્યનો સરવાળો. તો શૂન્યના સરવાળાનું સૂત્ર છે માઇનસ બી ના છેદમાં એ, માઇનસ બી ના છેદમાં એ. હવે જો શૂન્યનો સરવાળો એટલે આ બે શૂન્ય મળ્યા તો એ બે નો સરવાળો કરીશ એટલે કંઈક આવું લખીશ 3 ના છેદમાં 2. અહીંયા જો માઇનસ ની નિશાની છે ડાયરેક્ટ લખી નાખવું હોય તો ડાયરેક્ટ કરી શકો, પ્લસ માઇનસ કરશો તો પ્લસ માઇનસ માઇનસ જ થશે. એટલે અહીંયા હું લખી નાખું છું માઇનસ 1 ના છેદમાં 3, બરાબર? નિશાની અલગ છે, આમ તો મેં સરવાળો જ કર્યો કહેવાય, કોઈ એવું ના સમજતા કે અહીંયા તો સાહેબ તમે બાદબાકી કરી, બરાબર? નિશાની જેવી હોય એના ઉપર આધાર રાખે. અહીં માઇનસ બી, બી એટલે શું થાય? જે આપણે અહીંયા જેને તમે સમતોલિત કર્યું છે એના ઉપર ધ્યાન આપજો. બી એટલે શું થાય? X નો સહગુણક. X નો સહગુણક શું આપ્યો છે મને? માઇનસ 7. એટલે ત્યાં હું મૂકી દઉં છું માઇનસ 7. માઇનસ 7 આપ્યો તો એટલે મારે પણ શું મૂકવાનું થશે? માઇનસ 7 મૂકવાનું થશે, કેમ કે અહીં માઇનસ 7 હતું. છેદમાં a, a બરાબર a એટલે શું થાય? X square નો સહગુણક. એ મને કેટલા આપ્યો છે? 6. એટલે એની જગ્યાએ કેટલા મૂકી દઉં છું? 6. હવે આનું સાદુરૂપ આપવું હોય તો તમને ખબર છે અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરવો પડે. આનો ગુણાકાર અહીંયા, આનો ગુણાકાર અહીં, અને છેદમાં એ બંને પદનો ગુણાકાર. એટલે આનો ગુણાકાર અહીંયા કરીશ એટલે 3 ગુણ્યા શું થશે? 3 માઇનસ અહીંયા એકનો ગુણાકાર 2 સાથે કરીએ એટલે 1 ગુણ્યા 2 અને છેદમાં શું થશે? એ બંને પદનો ગુણાકાર એટલે 2 ગુણ્યા 3 બરાબર. આ માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, એટલે 7 ના છેદમાં કેટલા આવે છે? 6. આ બાજુ 3 તેરી કેટલા થઈ જાય? 9 માઇનસ 1 દુ શું થઈ જાય છે? 2 અને છેદમાં 3 દુ શું થાય છે? 6 બરાબર શું આવે છે? 7 ના છેદમાં 6. હજી આપણે સાદું રૂપ આપી તો 9 માંથી 2 જાય તો કેટલા વધે છે? 7 વધે છે. એટલે અહીંયા શું આવે છે? 7 ના છેદમાં 6 બરાબર શું આવે? 7 ના છેદમાં 6. એટલે ડાબા બરાબર મને શું જોવા મળે છે? ડાબા બરાબર જવાબ, બરાબર. એટલે જેવી ડાબી બાજુ છે એવી જ જમણી બાજુ મળે છે. એટલે શૂન્ય નો સરવાળા વચ્ચેનો જે સંબંધ છે એ મેં ચકાસી લીધો. તો હવે આપણે જોઈએ શૂન્યનો ગુણાકાર અને એના માટેનું સૂત્ર શું છે? C ના છેદમાં a. શું છે? C ના છેદમાં a. પહેલા તો જે બે શૂન્ય આપ્યા હતા એને આપણે ગુણાકાર સ્વરૂપે લખી નાખ્યા. અહીંયા છે 3 ના છેદમાં 2 ગુણ્યા માઇનસ 1 ના છેદમાં 3, બરાબર? આવું આપ્યું છે માઇનસ 1 ના છેદમાં 3 બરાબર c ના છેદમાં a. C બરાબર શું આપ્યું હતું? માઇનસ 3, એટલે c ની જગ્યાએ હું મૂકીશ માઇનસ 3 અને a એટલે કે a square નો સહગુણક એ શું આપ્યો છે? 6, એટલે છેદમાં શું મૂકી દઉં છું? 6. હવે આનું સાદું રૂપ આપીએ તો તમને ખબર છે ગુણાકાર અંશનો અંશ સાથે થશે અને છેદનો કેની સાથે થશે? છેદ સાથે. તો 3 1 3 પ્લસ માઇનસ કેવા થાય? માઇનસ, એટલે માઇનસ 3 આવશે. અને 3 દુ કેટલા થાય છે? 6. એટલે આમાં શું આવ્યું? માઇનસ 3 ના છેદમાં 6, અને આ બાજુ શું જોવા મળે છે? માઇનસ 3 ના છેદમાં 6. એટલે મને શું જોવા મળ્યું? ડાબા બરાબર જવાબ. આમાં જો તમારે આનું સાદું રૂપ આપવું હોય તો આપી શકો. 3 દુ 6, આમાં 3 દુ 6, એટલે કે 1 ના છેદમાં 2 ને 1 ના છેદમાં 2 કરવું હોય તો પણ હાલે. આમાં બે સરખા પદ મને જોવા મળી ગયા એટલે આગળ સાદું રૂપ આપવાની જરૂર નથી. તો અહીંયા સુધી બધાને સમજાઈ ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે લાવી શકીએ છીએ. ધન્યવાદ.